બનાસકાંઠા જિલ્લામાં આવનાર સમયમાં ગ્રામ પંચાયત ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જિલ્લાની કેટલીક ગ્રામ પંચાયતો સમરસ થઈ રહી છે અને ગામમાં ભાઈચારાની ભાવના કાયમ હોય તેમ એક પ્રેરણારૂપ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. ત્યારે જે ફરી એકવાર ગ્રામ પંચાયત સમરસ થઈ છે. દાંતીવાડા તાલુકામાં નાંદોત્રા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય તે પહેલા જ ગ્રામ પંચાયતમાં સરપંચ અને ઉપસરપંચ બિનહરીફ વરણી કરવામાં આવ્યા છે. આ ગ્રામ પંચાયત સમરસ ગ્રામ પંચાયત બની છે. આમ નાંદોત્રા ગામે સરપંચ તરીકે વાઘેલા મણિસિંહ કુંવરસિંહ અને ડેપ્યુટી સરપંચ તરીકે રાવતસિંહ હિંમતસિંહની વરણી થઈ છે. આમ સર્વની સહમતિથી સમરસ ગ્રામ પંચાયત બનતા ગામ લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.